તટસ્થ વિકાસની માંગ સાથે તાલુકા સરપંચ એસોસિએશનનું ટીડીઓને આવેદનપત્ર. રાધનપુર તાલુકાના સરપંચ એસોસિએશને આજે તાલુકા સેવા સદન ખાતે તાલુકા વિકાસ અધિકારી ટીડીઓને લેખિત રજૂઆત કરી છે. તેઓએ આક્ષેપ કર્યો છે કે ધારાસભ્ય દ્વારા ગ્રામ પંચાયતોમાં વિકાસ માટેની ગ્રાન્ટ ફાળવવામાં તટસ્થતા રાખવામાં નથી આવી અને માત્ર તેમના સમર્થક સરપંચોને લાભ આપવામાં આવે છે. તાલુકા સરપંચ એસોસિએશનના આગેવાનો મુજબ ઘણા ગામોમાં વર્ષોથી વિકાસ અટવાયેલો છે અને ધારાસભ્ય દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં અનિચ્છા દાખવવામાં આવી રહી છે, જે કારણે ગ્રામ્ય વિસ્તારોમાં પાણીની સુવિધાઓ અપૂર્ણ રહી ગઈ છે. મુખ્ય માંગણીઓ પૈકી તમામ ગ્રામ પંચાયતોમાં તટસ્થ રીતે ગ્રાન્ટ ફાળવવી, વિકાસ કામોમાં રાજકીય ભેદભાવ ન રાખવો, તાલુકા પંચાયત દ્વારા અનુસંધાન લઈ ગ્રામ વિકાસ માટે યોગ્ય પગલાં ભરવા, ગ્રામ વિકાસ માટે મળતી ગ્રાન્ટ કોઈ સરપંચનો હક છે તેને રાજકીય સ્વાર્થના આધારે ન વંચાવાય. AGP news India, હંમેશા સત્યની સાથે.
મારું નામ સોલંકી મુકેશભાઈ છે અને મારા ધર્મપત્ની સરપંચ છે અને રાધનપુર એસોસિએશનના સરપંચના પ્રમુખ છે. અને અમે રજૂઆત કરી છે કે એમએલએમાંથી અમને રૂપિયા ધારાસભ્યની ગ્રાન્ટ મળતી નથી, એવા અમે લગભગ પચીસથી ત્રીસ સરપંચો અત્યારે મળી તાલુકા વિકાસ અધિકારી શ્રીને અમે લેટર લખીને આપ્યું છે કે અમને ગ્રાન્ટ આપે, ન્યાય મળે. અને જો નહીં ન્યાય મળે અને અમારા સરપંચને અન્યાય થશે તો અમે ગાંધીનગર કમલમથી જવાના છે, મુખ્યમંત્રી સાહેબને મળવાના છે, અધ્યક્ષ સાહેબને મળવાના છે. આ થતા જો મેળ નહીં આવે તો અમે ઉપવાસ આંદોલન પર બેસવાની તૈયારી કરીને પણ અમે અત્યારે બેઠા છીએ. આ પાંચ દાડાની અમે મુદત આપીએ છીએ કે અમારો પ્રશ્ન સરકારશ્રીને અને ધારાસભ્યને કે હલ કરો, અને હલ નહીં થાય તો અમે ઉપવાસ પર બેસવાના છીએ.